નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવામાન નિષ્ણાતોએ કરેલ આગાહીઓ અનુસાર ધારી તાલુકાના વાતાવરણમાં પલટો આવેલ છે. શિયાળાની સિઝનમાં દિવસભર અસહ્ય ગરમી અને વહેલી સવારે ઝાકળની ચાદરના દ્રશ્યો લોકોએ નિહાળેલા છે. ધારી શહેરમાં વહેલી સવારે ઝાકળની ચાદર હવામાન વિભાગે આગાહી કરી હતી. એ જ સાથે જગતના તાતને મોટું નુકસાન થશે તેવી શંકાઓ વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે આ ગાઢ ધુમ્મસ અને ઝાકળ ભરેલ વાતાવરણમાં ચણા, ધાણા, ઘઉંના પાકને મોટું નુકસાન થવાનો વારો આવી ગયેલ છે. કુદરતી આફત બનીને ઝાકળની ચાદરમાં લપેટાઈ ગયેલ શિયાળુ પાકને મોટું નુકસાન જશે, પરંતુ સાથે જ આવનારા દિવસોમાં ફળોના રાજા કેસર કેરીને પણ આ ઝાકળની ચાદર મોટું નુકસાન પહોંચાડી શકે છે. દર વર્ષે પાક તૈયાર થવા આવે છે ત્યારે ખેડૂતોને કાંઈક ને કાંઈક મોટું નુકસાન થઈ રહેલ છે. ત્યારે આવનારા દિવસોમાં હવામાન વિભાગની આગાહી મુજબ વધુ મોટું નુકસાન ખેડૂતોને થશે તો જગતના તાતની રહી સહી આશાઓ ઉપર પણ પાણી ફરી વળશે તેવી ચિંતાઓ ખેડૂતોએ વ્યક્ત કરી છે. સાથે જ આપ સૌને જણાવી દઈએ કે ગીર પંથકની પ્રખ્યાત કેસર કેરી પણ લોકોને આ વર્ષે આરોગવા મળશે નહીં, કારણ કે દર વર્ષ કરતાં પણ ઓછું આંબેરણ ફૂટેલ છે. કેસર કેરીના બગીચાઓમાં ખૂબ ઓછી ખાખડીઓ હોવાના કારણે ઇજારેદારોએ પણ આ વર્ષે અગાઉ ઇજારો રાખવાનું માંડી વાળેલ છે. કમોસમી વરસાદ, વાવાઝોડું, ઝાકળ ભરેલ વાતાવરણના કારણે છેલ્લા 10 વર્ષથી શિયાળાની સિઝન દરમિયાન ખેડૂતોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે એવી ખેડૂતોએ વેદના ઠાલવી હતી.